vadodara શહેરની અટલાદરા પોલીસે રૂપિયા 20,000ની કિંમતના 2 કિલોના ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. vadodara શહેરની અટલાદરા પોલીસને બાતમી મળી હતી કે અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનના આગળના ભાગે રોડ ઉપર કૃણાલ કામડે અને તેનો મિત્ર હેતરાજ બારિયા એક્ટિવામાં ગાંજાનો જથ્થો રાખી ગાંજાનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી સ્થળ પરથી આરોપી કુણાલ કામડે તથા હેતરાજ કલ્યાણસિંહ બારિયાને ઝડપી પાડી તેમના પાસેથી રૂપિયા 20,000ની કિંમતનો 2 કિલો ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. સમગ્ર મામલે પોલીસે એક્ટિવા તથા અન્ય સામાન મળીને કુલ રૂપિયા 63,230ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કાર્યવાહી સંદર્ભે vadodara શહેરના એસીપી ડી ડિવિઝન એવી કાટકરે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી.
કુણાલ અને હેતરાજ બે નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતા મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા police સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ રાખવામાં આવેલ છે.
કેટલો મુદ્દામાલ પકડાયો છે?
મુદ્દામાલ જે છે 20,000નો જે ગાંજો છે 2 કિલો.
એ ક્યાંથી લાવતા હતા એ લોકો, એની માહિતી મળી?
એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે, એને મોબાઈલ નંબર આપ્યો છે, એણે ફોન ઉપર એમને આ વાત થઈ અને એને આ ગાંજો આપેલ છે.
એટલે સપ્લાય બાઇક પર લઈ આવતા હતા, ત્યાંથી બસમાં લાવતા હતા કે કોઈકના માધ્યમથી રિક્ષા કે કોઈ ટેમ્પોમાં મોકલાવતા હતા એવું કંઈ?
એટલે જે વ્યક્તિ આપીને ગયો છે એણે એને આ જે આપ્યું છે એ બાબતે હાલમાં તપાસની પૂછપરછ ચાલુ છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે બંનેમાંથી કોઈ પણ એક?
ના, બંનેમાંથી અત્યારે ચેક કર્યું પણ તે કોઈ ગુનો કે એવું અત્યારે ધ્યાન પર આવેલ નથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.